टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમાચાર જોઈએ. ઉત્તર ગુજરાતથી પંચમહાલ સુધી ચાલતા લગ્ન નોંધણીના સૌથી મોટા સ્કેમનો પર્દાફાશ થયો છે. એક એવું કૌભાંડ કે જેની હકીકત આપ જાણશો તો હેરાન થઈ જશો. ઉત્તર ગુજરાતથી પંચમહાલ સુધી ચાલતા લગ્ન નોંધણીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ એક એવું કૌભાંડ છે કે જે તમારા હોશ ઉડાવી દેશે. લગ્ન હારીજમાં અને નોંધણી જાંબુ ઘોડામાં. લગ્ન નોંધણીના કૌભાંડની હકીકત ચોંકાવનારી છે. હવે અમે આપને જે ઓડિયો સંભળાવવા જઈ રહ્યા છીએ તે સાંભળશો તો આપને લગ્ન નોંધણીના આખા ખેલની હકીકતનો અંદાજો આવશે. ત્યારબાદ અમે મૂળ ઘટના શું બની અને તેનો ખુલાસો શું થયો તે જણાવીશું. પંચમહાલ જિલ્લાના કણજીપાણી ગામના તલાટીનો આ વિડીયો જુઓ.
બહુ જોઈએ આપણે. આમ નામ થોડી 500 1000 ઉપર પહોંચી હવે અમે.
હમ.
આ તો એક પંચાયતના 500 છે.
દરરોજના.
ના, આ તો એક પંચાયતના 500 છે.
હમ.
મારે એવી ચાર પંચાયત છે, 2000 ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, 2025માં મેં.
500 એટલે
કેટલા? 2000 ઉપર. પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારો તો હું કરે, તમે તમારું કામ કરો.
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને ભાઈ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, 2000 લગ્ન મારા થયા ને, ગુણ્યા 2500 ગણી લો, કેટલા થયા?
5 લાખ.
50 લાખ રૂપિયા. 50 લાખ સાહેબ.
હમ.
હા, 5 લાખ નહીં, 5 લાખમાં તો મેં હાથ બી ના મેલું. 50 લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો ચિંતા નહીં, 10 વર્ષ જેટલી સસ્પેન્ડ થઈ ગઈ તો ચાલે.
તો પછી હું લેવા દેવા? વર્ષના 50 લાખ ને પગાર અલગ.
10 વર્ષ જેવી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
હા.
પણ સાહેબ, બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
તમે વિડીયો ઉતારો, હું કહું છું ને 50 લાખ રૂપિયા લો ચાલ, બરાબર છે, મને બધું ખબર પડે.
એમ નહીં.
બાબુ, આવા કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી 500 1000 ઉપર પહોંચી હવે અમે.
હમ.
આ તો એક પંચાયતના 500 છે.
જિલ્લાના કણજીપાણી ગામના તલાટીનો આ વિડીયો વાયરલ થયો છે. 2025માં 2000 લગ્નની નોંધણી કર્યાનો ચોંકાવનારો ખુલાસો. 2025ના વર્ષમાં 50 લાખ રૂપિયા તલાટી કમાયો. એક લગ્ન નોંધણીના તે 2500 રૂપિયા લેતો હતો. 14 નવેમ્બરના રોજ હારીજમાં 1 વાગે તેણે લગ્ન કરાવ્યા અને બપોરે 2:34 કલાકે ઊંઝાથી સ્ટેમ્પ ખરીદાયા.
4 વાગે 300 કિલોમીટર દૂર જાંબુઘોડાના તલાટીએ લગ્ન નોંધ્યા. સરદાર પટેલ સેવા દળે આ ખુલાસો કર્યો છે. 300 કિલોમીટર દૂર 1.5 કલાકમાં કેવી રીતે પહોંચાયું તે એક મોટો સવાલ છે. અર્જુન મેઘવાલ નામના તલાટીનો આ વિડીયો વાયરલ થયો છે. જે રીતે આખી વિગતો આ સામે આવી છે, ચોંકાવનારો ખુલાસો સરદાર પટેલ સેવા દળ દ્વારા કરવામાં આવ્યો છે કે કઈ રીતે સુવ્યવસ્થિત રીતે આ લગ્ન નોંધણીના કૌભાંડ ચાલતો હતો. આખી ઘટના જે રીતે સામે આવી છે પંચમહાલ જિલ્લાની છે, કડજીપાણી ગામની આ ઘટના છે. ગામના તલાટીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. 2025માં 2000 લગ્નની નોંધણી કર્યાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. તો 2025માં 14 નવેમ્બરના રોજ હારીજમાં 1 વાગે લગ્ન કરાવ્યા છે અને ત્યારબાદ બપોરે 2:34 કલાકે ઊંઝાથી સ્ટેમ્પ ખરીદ્યા છે. 4 વાગે 300 કિલોમીટર દૂર જાંબુઘોડાના તલાટીએ આ લગ્ન નોંધ્યા. એટલે આ એ ઘટના છે, આ એ વિગતો છે કે જે ચોંકાવી દે તેવી છે, હેરાન કરી દેનારી આ ઘટના છે કે 300 કિલોમીટર દૂર 1.5 કલાકમાં કેવી રીતે પહોંચાયું તે એક મોટો સવાલ છે. કૌભાંડનો જેવો ખુલાસો થયો કે તરત જ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા, તો તેમાં એક બીજી હકીકત પણ સામે આવી. તો લગ્ન હારીજમાં થયા અને નોંધણી જાંબુઘોડામાં થઈ. લગ્ન નોંધણીના આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. એક એવું કૌભાંડ કે જે હોશ ઉડાવી દે તમારા, એક પ્રકારનું કૌભાંડ કે જ્યાં લગ્ન નોંધણી એક ગામમાં થાય છે અને લગ્ન જે છે એ અલગ ગામમાં થાય છે. આ એ પુરાવો છે કે જેની અંદર 3 જ દિવસમાં 24 લગ્ન કરાવ્યા હોવાની હકીકત સામે આવી છે અને તલાટીએ પોતે કબૂલાત કરી છે તેના વિડીયો ક્લિપમાં કે આવા તો 2000 લગ્ન તેણે કરાવ્યા છે.
તો અનેક વિડીયોની અંદર જોઈ શકાય છે કે કઈ રીતે આ ખેલ ખેલાતો હતો. એસપીજીનો દાવો છે કે આ ગામ બોગસ લગ્નોનું એપી સેન્ટર બની ગયું છે.
ગમે ત્યારે નીકળું એમ.
એટલે અહીંયા કર્યા હતા કે તમારા ગામમાં કર્યા હતા કોર્ટ મેરેજ?
ગામમાં જઈએ તો ગામમાં.
તો તમારો કેમેરો છે ને?
તમારે વિડીયો ઉતારવો હોય તો ઉતારી જ દો ને.
હા, હું વિડીયો ઉતારું છું, સાહેબ, તમારો વિડીયો ચાલુ જ છે, બરોબર ને?
વીડિયો તો ઉતારવાનો હોય તો એનો કોઈ ઇશ્યુ નહીં, પણ તમે મને એક વસ્તુ કહી દો કે તમે આ લોકેશન મને કહી દો, કારણ કે અમે એક વસ્તુ તો 500 કિલોમીટરથી આવ્યા યાર.
લોકેશન તમે જોડે છો, લોકેશન મને ના ખબર હોય, એનું ફોનનું લોકેશન જોડે.
એ નહીં, એ ફોનનું નહીં જોવું અમારે.
ના ના, તમે છોકરો ને છોકરી તમારા જોડે સહી કરવા એ કહો અમને.
તમે કઈ જગ્યાએ કર્યા હતા,
હા
છોકરો ને છોકરી તમારા જોડે જે સહી કરવા માટે આવ્યા હતા
કઈ જગ્યાએ તમે લગ્ન કરાયા હતા,
હા,
એ કઈ તારીખે, કેટલા વાગે અને ક્યાં, એ અમને લખીને નીચે સહી કરીને આપો.
એટલું ખાલી મને લખી દો.
15 નવેમ્બર.
હા હા, બોલો, ચાલુ જ છે, બોલો બોલો સાહેબ.
લાવો મોબાઈલ નથી લાવો. 3થી 5 બરાબર છે, ફાઇનલ.
હા, છોકરો ને છોકરી બે તમારા જોડે આવ્યા હતા, લખીને સહી કરી આપો મને.
મારી જોડે આવ્યા, આ મારી સહી છે,
હા, ના ના, ત્યાં નીચે લખીને સહી કરી આપો મને.
આ લખ્યું મેં એટલે.
પહેલા સપ્તપદીના 7 ફેરા અને ત્યારબાદ લગ્ન નોંધણી ફરજિયાત બનાવાઈ છે. પણ એસપીજી દ્વારા એટલે કે સરદાર પટેલ સેવાદળ દ્વારા એક એવું લગ્ન શોધી કાઢવામાં આવ્યું છે કે જે દીકરી, લગ્ન કરનાર દીકરી એવું કહી રહી છે કે મારા લગ્ન હારીજ તાલુકાના મોગલ માતાના મંદિરમાં થયા છે. આ જ લગ્નના હારીજથી લગભગ 70 થી 80 કિલોમીટર દૂર 2:14 ઊંઝા ખાતેથી સ્ટેમ્પ ખરીદવામાં આવે છે અને ત્યારબાદ 4 કલાકે એટલે કે 2 કલાકના અંતરાલમાં પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના એક ગામમાં 2-4 વાગે લગ્ન નોંધાય છે. એટલે કે ઊંઝાથી 300 કિલોમીટર દૂર 2 કલાકમાં કેવી રીતે લગ્ન નોંધવામાં આવ્યા તે એક મોટો સવાલ છે. જ્યારે લગ્ન કરનાર દીકરી ખુદ એવું કહી રહી છે કે મારા લગ્ન હારીજ તાલુકાના જે મોગલ માતાજીનું મંદિર છે ત્યાં થયેલા છે. તો નિયમ મુજબ કોઈ પણ લગ્ન નોંધણી કરતી વખતે કયા મંદિરમાં લગ્ન થયા છે અને કેવી રીતે લગ્ન થયા છે તે રજિસ્ટ્રારે જોવાની ફરજ છે. આમ છતાં ઊંઝા ખાતે સ્ટેમ્પ ખરીદવામાં આવ્યા કે જે સ્ટેમ્પ 2:14 કલાકે ખરીદવામાં આવે છે, જેમાં સાક્ષીઓની સહી પણ ઊંઝા ખાતેથી કરવામાં આવે છે અને ત્યારબાદ આ જ સ્ટેમ્પની મદદથી 4 કલાકે લગ્ન નોંધણી થાય છે. હવે 2 કલાકમાં કયા વ્હીકલમાં ઊંઝાથી 300 કિલોમીટર દૂર પહોંચી શકાય તે એક મોટો સવાલ છે. ત્યારે એસપીજીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે લાલજીભાઈ, આજે આખો મામલો છે લાલજીભાઈ, કેવી રીતે 2 કલાકમાં કોઈ 300 કિલોમીટર પહોંચી શકે?
અમને તો એવું લાગે છે કે દીકરા દીકરી પ્રગટ થયા હશે તે, કારણ કે શક્ય જ નથી કોઈ એવું દુનિયાનું કોઈ સાધન જ હજુ સુધી બન્યું નથી કે ઊંઝાથી ત્યાં પંચમહાલ જિલ્લાના આ ગામની અંદર પહોંચી શકાય. એટલે અમે જે આજે પ્રેસની અંદર વાત કરીએ છીએ કે દીકરી પોતે સોગંદનામું આપીને કહે છે કે હું હારીજના મોગલ માતાના મંદિરે પહોંચી અને લગ્ન કર્યા છે. 2:34 અહીંયા ઊંઝા ખાતેથી સ્ટેમ્પ નોટરી કરવામાં આવે છે અને એ નોટરીના આધારે ત્યાં કાજીપાણી ગામની અંદર પંચમહાલ જિલ્લાનું ગામ છે, ત્યાં રજિસ્ટ્રાર તલાટી એવું કહે છે કે ભાઈ મેં મારી હાજરીમાં લગ્ન કર્યા છે. અહીંયા લોકો જે નોટરી કરે છે એ હાજરીમાં કહે છે આજે મંદિરની વાત છે એ હાજરી બતાવેલી છે, એ પોતે દીકરી કહે છે અને તલાટી છે એ પણ એવું કહે છે. અને તલાટી પોતે અમારા જે વિડીયોમાં એવું બોલે છે, અમારા આ ભાઈઓ છે જે એસપીજીના થકી ત્યાં ગયા હતા, એમને પણ ત્યાં આગળ રૂબરૂ મુલાકાત લીધી અને એવું કહે છે કે રામજી મંદિરે અમારી રૂબરૂમાં લગ્ન થયા. હવે ગામની અંદર સરપંચ અને બધાને ફોન ઉપર વાત થઈ અને ગામના અમારા એસપીજીના મિત્રો જોડે વાત થઈ તો એમને કહ્યું કે આવું રામજી મંદિરનું અહીંયા કોઈ મંદિર જ નથી. એટલે બધી વસ્તુ ખોટે ખોટી અમને લાગી રહી છે. બીજું જે અમે તપાસ કરીને લગ્નની વાત લાયા એવા ટોટલ 24 લગ્ન 3 દિવસમાં થયા છે. તેમાં દરેક જ્ઞાતિની દીકરીઓના લગ્ન થયા છે, દીકરા દીકરીના. તો એમાંથી 2-3 દીકરા દીકરીની મુલાકાત લીધી, એમના પરિવારની મુલાકાત લીધી, તો એમાંથી જેટલા પણ અમારાથી બચાવી શકાય એટલી દીકરીઓ અમે બચાવી છે. તો અમને એવું લાગ્યું જો 3 દિવસની અંદર આટલા લગ્ન કરવા અમારા જોડે પ્રૂફ આવ્યું હોય અને તલાટી પોતે એના મુખે એવું બોલતો હોય કે મેં 5 ગામની સરપંચને મારી તલાટીની મારા જવાબદારી છે અને 2000 લગ્ન મેં થોડા સમયની અંદર કર્યા છે અને 2000 લગ્નના હું એક લગ્નના 2500 લખે 50 લાખ રૂપિયા તો ઓલરેડી કમાઈ લીધો છે.
જે લગ્ન નોંધવામાં આવ્યા છે એમાં દીકરીનું જે સોગંદનામું છે એમાં હારીજના મોગલ માતાનું મંદિર છે. હવે ત્યાં લગ્ન નોંધવામાં આવ્યું તો સોગંદનામામાં સુધારો કરવામાં આવ્યો કે ખોટું સોગંદનામું બનાવવામાં આવ્યું?
દીકરીએ સોગંદનામું તો સાચું આપ્યું છે કે ભાઈ ત્યાં આગળ જ થયા છે, પણ જે મેરેજનું જે સર્ટી છે એમાં છેડછાડ કરવામાં આવી છે, નોટરી જે છે નોટરીની અંદર છેડછાડ કરવામાં આવી છે અને સાક્ષીઓને ગોરમાર એમનું રૂબરૂ મળ્યા તો એ પણ એ રીતે કહે છે કે સાક્ષીઓ કે ભાઈ અમે તો અમને કોઈક પીવાના પૈસા આપે એટલે અમે ગમે તે જગ્યાએ સાક્ષીમાં જતા રહીએ. હવે તમે સમજો ખાલી દારૂ પીવાની લતમાં કે વ્યસનની લતમાં આજે જે પણ પરિવાર જે પણ જ્ઞાતિની દીકરીના સાક્ષીઓ તમે બનો અને જો કાયદો મજબૂત કરવામાં ના આવે તો આવી કેટલી દીકરીઓ અને કેટલા મા બાપ આમાં ઉમાઈ જવાના.
જે રીતે વાત છે સાક્ષી, તો 2:14 નો 14 કલાકે ઊંઝા ખાતે સ્ટેમ્પ ખરીદવાનો આપનો દાવો છે, તો એ સ્ટેમ્પનો ત્યાં ઉપયોગ થયો છે કે બીજા કોઈ સ્ટેમ્પનો ત્યાં ઉપયોગ કરવામાં આવ્યો છે?
સ્ટેમ્પનો થયો છે કે જે સ્ટેમ્પની વાત કરી કે 2:34 મામલતદાર કચેરી ઊંઝાથી સ્ટેમ્પ આ દીકરીએ મેળવેલો છે. અમે રૂબરૂ રેકર્ડમાં ખાતરી કરી સાઇન કોને કરી તો એ જે દીકરી જે અમારી જે છે એને સાઇન કરેલી છે. અને એફિડેટ પણ એફિડેટ જે છે એ વકીલ છે વિસનગરના વીકે ઠાકોર નામના વકીલ છે, એમના જોડે નોટરી કરાયેલી છે.
તો 2:34 સેમ ખરીદવામાં આવ્યો તો સેમ દિવસે 1.5 કલાકમાં માણસ 350 કિલોમીટર કેવી રીતે પહોંચી શકે?
એ તમને ક્ષમતાની સોય છે ને. તો અમે ડોક્યુમેન્ટ મેળવ્યા કે તલાટી અમને એવું કહે છે કે 4 વાગે મારી રૂબરૂમાં આવ્યા છે અને અહીંયા લગ્ન,
તો એવું લાગે છે લગ્ન બીજા દિવસે નોંધાયા હોય પરંતુ તારીખ જૂની ઉપયોગ કરવામાં આવ્યો હોય.
એવું લાગી શકે. ક્ષમતાની સોય છે કે અમને રેકર્ડ બારોબાર બધું બનાવ્યું છે એક જ દિવસમાં, સર્ટી પણ આપી દીધું. એટલે મને તો એવું લાગે છે કે આ સર્ટી જે મેરેજ સર્ટી જે છે એના ડોક્યુમેન્ટ છે અને કેટલાક અસ્વાભાવિક તત્વો જે મળેલા છે. જ્યાં વાત કરી અમારા અધ્યક્ષશ્રી કે જે સાક્ષીઓ જે હતા દારૂની લત વાળા સાક્ષીઓ છે કે ઊંઝા તાલુકાના કામલી ગામના 2 સાક્ષીઓ હતા કે મારા બાજુમાં જ ગામ આવે છે 3 કિલોમીટર, એટલે હું પોતે જ એ લોકોને મળવા ગયેલો.
નિયમ મુજબ આમ તો લગ્ન કોઈ પણ સ્થળે થાય તો એ જગ્યાએ મંદિર સ્થળ હોવું જરૂરી છે.
એ જગ્યાએ મહારાજ હોવા જરૂરી છે અને નિયમ મુજબ જે હિન્દુ મેરેજ એક્ટ છે તેની રજિસ્ટર નોંધણી થાય છે તેમાં લગ્નનું સ્થળ, લગ્ન કરાવનાર વ્યક્તિ અને સાક્ષીઓના સોગંદનામા ફરજિયાતપણે લેવામાં આવે છે. તો આમાં સાક્ષી લોકલ છે, દસ્તાવેજ ઊંઝાથી ખરીદવામાં આવ્યા છે, છતાં લગ્ન નોંધણી ત્યાં થઈ, ત્યાં તમે એવું કહો છો કે ત્યાં મંદિર જ નથી. તો આપને શું લાગે છે, આ બધા બોગસ લગ્ન છે અને પાટીદાર સમાજની દીકરીઓ આનો ભોગ બની છે?
નહીં, સર્વ જ્ઞાતિની દીકરીઓમાં ભોગ બનેલી છે, કારણ કે 24નું લિસ્ટ તો અમારા જોડે છે. તલાટી પોતે બોલે છે કે 2000 લગ્નો કરાવી અને 2500 લેખે લગ્નના 50 લાખ રૂપિયા પણ લીધેલા છે. તો હવે આ વિષય તપાસનો અને ગૃહમંત્રીનો છે, ગૃહ ખાતાનો છે. ધારે તો સેકન્ડની અંદર તપાસ કરાવી શકે છે. સાચા ખોટા લગ્નની તપાસ તંત્ર જ કરાવી શકે. અમે તો અમારા જોડે જે દીકરીનું સોગંદનામું આવ્યું છે એ જ વસ્તુ અમે તમને આપી શકીએ છીએ. તો બધાને વિનંતી છે, ભાઈ લિસ્ટ લાવજો. તો બધાને વિનંતી છે, પેલું 24 લગ્ન વાળું, તો બધાને વિનંતી છે કે ભાઈ તમે તમારી દીકરીના લગ્ન કોઈ જગ્યાએ થતા હોય તો એની કાળજી રાખો. મા બાપની પણ બે હાથ જોડી વિનંતી છે કે નોકરી ધંધો ખેતી કામ ઓછું કરજો, પણ પોતાની માં જે યુવા દીકરી હોય અને લગ્ન બાકી હોય તો થોડી કાળજી રાખજો. અને તંત્રને પણ મારે વિનંતી છે કે જો આ 24 લગ્નની માહિતી અમારા જોડે આવતી હોય, આમાં કેટલા સાચા કેટલા ખોટા ખબર નથી, પણ જે તલાટી બોલી રહ્યા છે એ ઉપરથી લાગી રહ્યું છે કે જો એક જ ગુજરાતનો એક જ તલાટી જો 2000 લગ્ન કરાવીને 2500 લખે 50 લાખ કમાતો હોય તો ગુજરાતની અંદર કેટલી તાલુકા પંચાયત, કેટલા અધિકારીઓ, કેટલા રજિસ્ટ્રાર હશે કે જે લોકો આવું ખોટું કરતા હોય, કેટલા સાક્ષીઓ ખોટું કરતા છે. જો અમને કડકમાં કડક સજા કરવામાં ના આવે તો કેટલી દીકરીઓ આજે એવી જગ્યાએ જાય કે જો છેતરાઈ જાય અને પછી આત્મહત્યા કરવાનો વારો આવે, એ મા બાપ પસ્તાય, એ દરેક જ્ઞાતિના આગેવાનો પસ્તાય.
જે રીતે સરદાર પટેલ સેવાદળ દ્વારા લાંબા સમયથી માગણી કરવામાં આવી છે અને લડત પણ ચલાવાઈ રહી છે કે જે લગ્ન નોંધણી અધિનિયમ છે તેમાં સુધારો કરવામાં આવે, માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે, ભાગીને જો કોઈ દીકરી લગ્ન કરે છે તો તેની નોંધણી સમયે તેના સગાવાલા હોવા ફરજિયાત છે. આ પ્રકારની લડત ચલાવાઈ રહી છે. જો કોઈ દીકરી 30 વર્ષની ઉંમર પછી લગ્ન કરે છે તેના માતા પિતાની મિલકતમાંથી પણ બેદખલ કરવાની માગણી કરવામાં આવી છે અને તેનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે દીકરીઓ ભોળવાઈને કે પછી અન્ય કોઈ કારણસર ભાગી જાય છે અને લગ્ન કર્યા બાદ પસ્તાય છે, આવી દીકરીઓના ખોટા લગ્ન રોકવાનો જે અભિગમ લાંબા સમયથી લડત ચાલી રહી છે. આ વચ્ચે એસપીજી દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે જાંબુઘોડા